હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો કામ કરીને થઈ ગયા ફ્રી અને હવે કરવાના છે બાજરાના રોટલા અને પરમ પૂજન રમે છે. તો હાલો હવે બાજરાના રોટલા કરી નાખી. Very good. છાંયે રમો, છાંયે. એ આવ્યા. ઓ. હાલો, તો આપણે રસોઈ કરવાની હતી બાજરાના રોટલા. તો બે બાજરાના રોટલા થઈ ગયા અને એક રોટલો ચડે છે. તો બે રોટલા થઈ ગયા અને એક હવે ચડે છે. પરમ પૂજન શું કરે છે? ધાણા ખાય છે. પરમ પૂજન તો ધાણા ખાય છે. સસલા આવ્યા. એ સસલા ક્યાં ગયા? સસલા.
આ ધાણા નો ભાવે, વાડીએથી આવે ને ભાવે.
હાઇબ્રિડ.
આ નો ભાવે, આ હોય ઘાસ જેવા, આ નો ભાવે.
ધાણા લીધા હતા.
આ લીલા લીલવણી દેખાવા પૂરતું હોય.
કીતુબેન સુધારે છે, પરમ પૂજન ખાય છે. નથી ભાવતા, ચાવે છે ને મોઢામાં કાઢી નાખે. તો હવે આપણો બાજરાનો રોટલો ફૂલીને દડા જેવો થઈ ગયો, ચડી ગયો.
આખો દી જોયો નથી.
આવકી નહીં નહીં કરી લીધી પરમ પૂજનને. આવકી આવકી એ આવ્યા. આવકી. હાલો, કોને જમવું છે? જમવાનું હવે તૈયાર કરવાનું છે અને ચોરી બટેટાનું શાક, ગાજર મરચાંનો સંભારો, ડુંગળી અને સાથે છે છાશ. હવે તો ઠંડી કરવી પડે, ઉનાળા જેવું આવી ગયું, ગરમી પડવા માંડી એટલે ઠંડી ઠંડી છાશ અને બાજરાના રોટલા. હાલો, આપણી જગ્યાએ બેસી જાઓ. હો હો જગ્યાએ બેસી જાઓ. હાલો, ખાલી ફોન જોહે, ખાહે તો કાંઈ નહીં. હું જોઈશી. તો અશોક હવે છે ને ટ્રેક્ટર અંદર લેશે અને ટોલી નવી લીધી છે, કરાવવા નાખી હતી હાકરી, તો આજ લઈ આવ્યા.
પણ આમાં દાદા મને નહીં ખાધે. આ તો ગરમ છે બાપા, કેમ લેવું?
બાયણા લેતા આવ્યા છે.
આને હું બનાવું?
અહીંયા ચોટાડો.
ક્યાં? આમાં નો થાય. બટકા ચોટાડો.
તો આ ટોલી આપણે નવી કરાવી લીધી, હાકરી કરાવી.
અને આ ઉપલા મોટા તોડીને ચોટાડો પડે વાડીએ લંબાઈ.
નથી આવું ગરમ.
વાડીએ પાઇપ રાખ્યા કરે. લંબાઈ કરવી પડે ને 6 ફૂટ.
સરખો બેહજો, પડતો નહીં. બેહાડું છું.
જે કાંઈ ઉપાડવાનો.
એલા, એ તો પરમ હાકે. વાહ વાહ વાહ! તો પહલને ફેન્સી હવે હાથીઓ કરે છે અને પાંચ ચાંદલા કરે છે.
એ ઓલું બાજુ વહી જાવ.
હા, એક ઓલી બાજુ કરી. હા, મોટો કર થોડો.
હા, મોટો કઈ રાખો એ.
આમાં હાકે છે વળી હું.
પોળો કરી દે.
એમ ન હોય.
મોટા થઈ ગયા, આમાં છે ઝીણા મોટા કરો.
વસાડ રાખ, વસાડ.
વચમાં.
હાલ છે, હાલ છે, રાવા દે, થઈ ગયું.
તો ચોખા એમાં ચોંટાડી દેજે પહલ, બસ. પછી હુકાઈ જાય કંકુ.
પવન છે, ઘાય ઘા છે.
હા, એલો વાહ.
પડે એમ ન કરાય.
હા, હવે
હવે કલર ઉતર્યો.
ચાંદલો મરૂન લાગે. ઓલું પાણી નાખેલ કંકુ છે ને, ઘડીક ખમીને આ તો આપણે નહીં પણ માણસ કરવો હોય ને ભૂખરો થઈ જાય ભૂકેલો કંકુ.
હવે એમાં આ ક્લાસ ડાંગ.
સાજુ વખતે એમ કહીશું, હવે ઘણું લેવાનું બાકી છે.
હા, બસ બસ, તને કર, તું તો કર, બધાય કરવાનું હોય. હાલ. હા, તો આઈ છે, આઈ આઈ છે કઈ બધા અહીંયા, આમ જો, અહીંયા અહીંયા કર. હાલ હાલ હાલ.
હાલો તો ચા પીધો અને હવે કપડાં હકેલી નાખી. ડાળિયાનો નાસ્તો કરતાં કરતાં આ ઢગલો બંધ કપડાં હકેલવાના છે. આજ કોટને એવું બધું ધોયું હતું, હવે આમ જાડા જાડા કોટને એવું મૂકી દેવું છે જે નથી પહેરતા એ બધુંય, અને બાકીના કપડાં હકેલી નાખી.
નહીં લેવાનું.
તો કીતુબેન છે ને અહીંયા પ્રસાદી લઈને બેઠી. આ ટોલીની ઓળીનું શ્રીફળ વધાર્યું એ હાકર અને પરબડી બાજુથી આવેલા હતા તો મમ્મીએ મસ્ત પોક મોકલાવ્યો છે તાજો તાજો પાણીને. તો હવે બે બેનું ખાઈશી. હાલો, તમારે ખાવું હોય તો આવી જાઓ. શ્રીફળ, સાકર ને પોક.
હાલો છોકરીઓ, ટોપરું ચંતી બનાવી ચંતી. ઓલું આદુ મરચું લસણ ખંડાઈ ગયું લે, આ નહીં ખુલે તમે.
અહીંથી ખુલશે, ખોલ નહીં.
કેમ ખાય?
તો આ છે લાલ મરચાંની ચટણી અને આ છે સરગવો બાફેલો. તો આજે સાંજની રસોઈમાં બનશે સરગવાની કઢી, વઘારેલી ખીચડી, બાજરાના રોટલા અને રોટલી. આ વઘારેલી ખીચડીના દાણા બફાઈ ગયા અને હવે મારે સુધારવાનું છે ડુંગળી, બટેટું અને ટમેટું. તો રસોઈ બની ગઈ, કઢી, વઘારેલી ખીચડી અને બાજરાના રોટલા.